અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ મોરારી બાપુએ પણ નિર્ણય લીધો છે. આખરે એમણે શું નિર્ણય લીધો છે? દોસ્તો, હાલમાં જ આ ઘટના ચર્ચામાં છે કે જ્યાં અમદાવાદથી લંડન જનારું એક પ્લેન કે જે ક્રેશ થવાના કારણે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું છે. આ નિધન પ્રસંગે આપણે જાણીએ છીએ આ અલગ અલગ લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ત્યારે દોસ્તો, એમના આ તસવીરો જે છે ચોંકાવનારી સામે આવી રહી છે. ત્યારે આપણે જાણીએ છીએ કે પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની પણ સ્વર્ગે સિધાવ્યા હતા, સમાધિસ્થ થયા હતા. ત્યારબાદ મોરારી બાપુ પણ એમના વતનમાં એટલે કે ગુજરાતના ભાવનગર જિલ્લાના તલગાજરડા ગામે હતા. ત્યાં એમનો જે ભંડારો છે એમને લઈને પણ સમાચાર છે, એમણે સમર્પણ કર્યું છે. આખરે આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા દોસ્તો, આ બનેલી ઘટના જ આપણે જાણીએ છીએ કે મોરારી બાપુના ધર્મપત્ની પૂજ્ય એવા નર્મદાબાનું પણ નિધન થયું છે અને સાથે સાથે આ તસવીરો જે છે સોશિયલ મીડિયા પર ફેલાઈ છે. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિજયભાઈ રૂપાણીને પણ આપ કોમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. ઓમ શાંતિ કે જય સિયારામ અવશ્ય લખી દેજો. દોસ્તો, આપણે જાણીએ છીએ કે અમદાવાદથી લંડન જનારું આ પ્લેન જે ક્રેશ થતાની સાથે જ અનેક લોકો અવસાન પામ્યા હતા. ત્યારે પૂજ્ય મોરારી બાપુએ એમના પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. સાથે સાથે આ જે કાંઈ પણ અલગ અલગ મહાનુભાવો છે ત્યાં પહોંચી રહ્યા છે અને અમદાવાદ ખાતે વિજય રૂપાણીની જે કાંઈ પણ વિધિ છે કરવામાં આવવાની છે. ત્યારે આ સમાચાર સૌને ચોંકાવનારા સામે આવી રહ્યા છે. પૂજ્ય મોરારી બાપુએ પણ સંવેદના પ્રસ્તુત કરી છે, સાથે સાથે એમના કાર્યક્રમો પણ રદ કર્યા છે, જે ભંડારો તો સમર્પણ કર્યું છે. આખરે આ તમામ બાબતો વિશે જાણવા માટે સૌ કોઈ આજે ચિંતામાં હતા અને સૌ શોકાતુર બન્યા હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ અચાનક નિધન થતાની સાથે જ સમગ્ર સમાજ, રાજકારણ અને તેમના ચાહકો પણ એમના શોકમાં ફેલાયા છે, ઘેરા શોકમાં ડૂબી ગયા છે. કારણ કે વિજયભાઈ રૂપાણી એક સંવેદનશીલ માણસ હતા અને એની સાથે ત્રણસોથી વધારે લોકોના પણ નિધન થયા છે. ત્યારે આ ઘટના ઇતિહાસમાં કોઈ નાની ઘટના કે સામાન્ય ઘટના ન ગણી શકાય. પૂર્વ મુખ્યમંત્રી સહિત ત્રણસોથી વધારે લોકો જ્યારે અવસાન પામ્યા હોય ત્યારે આ ગુજરાત આજે શોકમાં ડૂબ્યું છે. ગુજરાતના પ્રત્યેક વ્યક્તિ આજે ઘેરા શોકમાં ડૂબી ગયા છે, કારણ કે આ અચાનક નિધન થતાની સાથે જ આ જે કાંઈ પણ ઘટના આપણી સામે આવી છે ત્યારે સૌને ચોંકાવનારી આ ઘટનાઓ છે. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ લોકો અલગ અલગ માધ્યમથી પાઠવી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ સૌ લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, તો કેટલાક લોકો એમને રૂબરૂ મળીને પણ શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ત્યારે પૂજ્ય મોરારી બાપુએ પણ એમના પ્રત્યેની જે કાંઈ પણ સંવેદના છે વ્યક્ત કરી છે. આપણે જાણીએ છીએ પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાનું પણ ઓગણએંશી વર્ષની ઉંમરે એક ભારતના ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના તલગાજરડા ગામે નિધન થયું હતું. ત્યારે જ એમની સમાધિ જે કાંઈ પણ છે ત્યાં બનાવવામાં પણ આવી છે અને જે કાંઈ પણ વિધિઓ છે ત્યાં જ કરવામાં આવી છે. ત્યારે પૂજ્ય બાપુના ધર્મપત્ની ઓગણએંશી વર્ષના હતા. એમણે બે દિવસથી ખાવાનું પણ છોડી દીધું હતું અને ત્યારે એમનું પણ નિધન થયું છે અને એમના પ્રત્યે પણ સંવેદના લોકો પ્રસ્તુત કરી રહ્યા છે.
ત્યારે ભારતના ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત ત્રણસોથી વધારે લોકો પ્રત્યે લોકો જ્યારે સંવેદના વ્યક્ત કરી રહ્યા છે, લોકો શોકમાં ડૂબ્યા છે, ત્યારે આ ગુજરાતમાં આજે કાળો કહેર મચી ગયો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે દોસ્તો, આ સૌ કોઈ જે કાંઈ પણ જેમના સ્વજનો આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મોતને ભેટી પડ્યા છે, એ સૌ સજ્જન સ્વજનોને, એમના પરિવારને સૌ ઈશ્વર શક્તિ આપે, આ દુઃખની ઘડીમાં એમની સાથે રહેવાની તાકાત આપે અને સૌ એમને જે કાંઈ પણ આ દુઃખ છે એ ઘડીમાં સાંત્વના પાઠવે, એ જ વિચાર સાથે આપ શું કહેવા માગો છો? આપના વિચાર કોમેન્ટ બોક્સમાં અવશ્ય શેર કરજો. આ ઘટના વિશેની વાત આપ શેર કરજો તથા આ કોમેન્ટ બોક્સના માધ્યમથી ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો તથા અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.